French fries. આ થોડી કેમ લાગે છે, કોમેન્ટ કરી દેજો થોડીક. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? કેમ કે હું પણ મજામાં છું. ને આજે આપણે કાર બહારનો નજારો જો ભાઈ, એક નંબર લાગે છે જો અમદાવાદનું. આ વેરાનું કામ ચાલુ છે હજી. એ જો આ અમારું કારખાનું છે, સંજુન બેઠા અમારે. કેમ બોલા ને ભાઈ?
બસ મજા.
મજા ને? એવું છે કે ને જવું છે ભાઈ બંના કારખાના આગળ જઈએ ને પછી સુઈ જવું છે ઘડીક, આરામ બારામ કરીએ. રવિવાર છે એટલે કોઈ દેખાય નહીં આજ. બધું સુનસાન છે જો, બધી દુકાનો બંધ છે ને બધું બંધ. જેને આગળ સુઈ જવાનું છે, આરામ ફરમાવવાનો છે એક નંબર જો મસ્ત કરી. ફાઇનલી આપણે પહોંચી ગયા છે હજુ ભાઈની ભાઈબંધની કારખાને. જો આ બે હુતા જ છે હજુ ભાઈ. એ
હાલો ગાઈસ.
હાલો લાઈક.
ફોલો કરો, કમેન્ટ કરો.
ને કાંઈ આજે પીડ્યો છે. ઓય, હું કેવું તારે? આ કારખાનું છે. ચટર બટર પેક કરીને હોવું પડે, બાકી તો જોઈ લો અને નજારો. ચાલો હવે ઘડીક આરામ કરી લઈએ, પછી પાછા ફેર વ્લોગમાં મળીએ. હમ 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 મસાલા જીકી લીધા છે હવે. હું કરે આમાં એક જ આવે દાંતું કાઢે. એ બહુ શરમાય શરમાય બહુ એ ભાઈ. દાંતું ભાઈ એને બહુ કાઢવા જોઈએ, બહુ શરમના લાજ પૂછડી છે બધા આવડા બધા શરમ વાળા છે.
બહુ સરસ આવે.
હા, જો અહીં ગોદડા આપણે પીડ્યા છે, આગળ હુઈ જવાનું છે ગાપામાં. ગોદડા પીડ્યા છે, હવે હુઈ જાય ને હવે 4 વાગે મળીએ. ચાલો વ્લોગમાં. ચાલો હવે ચા પી લેવાની છે અને અપડેટ થઈ ગયા છે તૈયાર, મસ્ત મજાના છે. આ તો બપોરે ને આ ભાઈ જો અમારે ગોદા મારે છે મતલબ ફોનમાં. ને આ ભાઈ અમારે લઈ આવ્યા હતા ચા, તો ચા પી લઈ. ને આજે આપણે પથ્થારી તો એમને મસ્ત પડી. આ ભાઈ અમારે ઇન્સ્ટાગ્રામમાં ગોદા મારે. આ ભાઈ અમારે કાંઈક ગોદા મારે છે. આ ભાઈ અમારે ચા ભરે છે. ચાલો બધા ચા પીવા. જો ભાઈ લાવ્યા છે મોમોસ, ફ્રેન્ચ ફ્રાઈસ ને બીજું શું છે? મંચુરિયન. ડબલ્યુ બબલ્યુ એ ન મળે ભાઈ. મોમોસ છે, ફ્રેન્ચ ફ્રાઈસ છે ને બીજું શું છે ભાઈ?
ચટણી શું નાખી?
તેજુભાઈ કઈ નથી. હે, જવાનું છે ભાઈને અમારા ગામડે. તો આગળ ગામડે જાય છે ભાઈ ને આપણે ચડાવવા જશું બસમાં, કેમ કે ભાઈને જવાનું છે આપણે મૂકવા બસ સ્ટેશને. અને ભાઈને ધાબરો લઈ લીધો છે. બે ધાબરો નાખે પણ ધાબરો આવતો નથી, કેમ કે તાત્કાલિક મેં ઠેલી બનાવી દીધી ભાઈને, કેમ કે ભાઈને ટાઈટ ન હોય ને એ માટે છે ને આપણે ધાબરો તો બે જણાથી ધાબરો નાખે. ને હવે આપણે જવાનું છે મૂકવા, કેમ કે ભાઈના જો ઠેલા તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. ને હવે ભાઈને આપણે ને જો હા ભાઈને અમારે મૂકવા જવાનું છે. ધાબરો બાબરો બધું તૈયાર થઈ ગયું છે, કેમ કે ભાઈને ઠંડી ન હોય શિયાળામાં થોડુંક આમ ટાઈટ, થોડીક ટાઈટ હોય છે, પણ આમ તો બહુ નથી વાતી. તો મૂકવા જઈશું ભાઈને.
પાંચ દે પૂછલા.
જો
બે બે
આમાં કેમ એ વાટ જોઈ બસની પાસે બસ આવી નથી. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ જોડી કેમ લાગે છે કોમેન્ટ કરી દેજો થોડીક. કેમ બોલ્યા નજુભાઈ? હે જોડી હારી જ છે એમ કહેજો ભાઈ. તો હું કેવું છોટું, ગામડે જવું છે? હે આજ નીકળીએ ગામડે એમ કે છે છોટું. આજ નીકળીએ ગામડે એમ કે છોટું. પણ આપણે હાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ભાઈને અમારે બસ આવી ગઈ છે. જો બસ આવી ગઈ છે ને આ ભાઈ જવાના છે અમારે નજુભાઈ. જો ભાઈ બસ આવી ગઈ છે. કેમ બોલે નજુભાઈ, જવું છે એમને ગામડે? જો ભાઈ આ બસમાં જવાનું છે. હાલો ભાઈ રામે રામ.
હાલો મળી.
મળીએ ભાઈ, રામે રામ. જો બસ આવી ગઈ છે. ચાલો ભાઈ રામે રામ. ચાલો ભાઈ હજુ ભાઈને અમારે બેસી ગયા છે બસમાં. ચાલો તો આ વ્લોગ અહીં આપણે કન્ટિન્યુ પૂરો કરીએ છીએ ને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.